ભાવનગર ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા કેન્દ્ર સરકારની નીતિનો વિરોધ કરાયો છે. હાલમાં જ જાહેર કરાયેલા ડેટા મુજબ અકસ્માત બાદ ડ્રાઈવર સ્થળ પરથી નાસી જાય તો તેને 10 વર્ષની સજા અને 10 લાખના દંડની જોગવાઈ સામે વિરોધ દર્શાવ્યો છે. ભાવનગર શહેરના મોતી તળાવ રોડ પર ટ્રક ડ્રાઈવરો દ્વારા રોડ પર વાહનો અટકાવ્યા હતા. આગામી દિવસોમાં યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો તેમણે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
રસુલભાઈ સૈયદ, ભાવનગર ટ્રાન્સપોર્ટ એસોસિએશનની અંદર અમે એટલું કહેવા માંગીશ કે ડ્રાઈવરને જે અકસ્માતની અંદર 10 લાખનો જોગવાઈની એક હમણાં એ ઓલી કરી છે કે 10 લાખ રૂપિયા એને ભરવાના અને 10 વર્ષની સજા. આજે ડ્રાઈવર 500 રૂપિયા કમાતો હોય તો 10 લાખ ભેગા કરવામાં એની અડધી જિંદગી વહી જાય. ડ્રાઈવર એવી વસ્તુ છે કે જે બોર્ડર ઉપર જે આપણે આર્મી હોય ને એની જેમ રાતને દી કામ કરે છે, તારે તમારો ટ્રાન્સપોર્ટને ખાવાની અનાજ તમને પહોંચાડે છે.
એક્સિડન્ટ થઈને ભાગી નહીં જવાનું તો હવે ટોળામાં એને મારી નાખે તો એની જવાબદારી કોની?
એક્સિડન્ટમાં એમ કહે કે તમે ઊભા રહ્યો, પણ ઊભા રહે તો પબ્લિક એને રહેવા દેવાની, એને મારી નાખે ભાઈ. એટલે આ કાયદાનો અમે બહિષ્કાર કરવી છે ને વહેલી તકે આ કાયદો કાઢે એવી એક અમારી માંગ છે.